તમારો મિત્રો આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો પાછા હે ને આપણે આજે આવ્યા કેટલા દી પછી પાછા વ્લોગની શરૂઆત આજે કરી. આપણે ટાઈમ જઈ રહ્યો એટલે ને હમણાં મિત્ર કામની વાહે આપણે હે ને હતા ને અત્યારે જે આપણે હાલત આખી હે ને ઓલી થઈ ગઈ ક્યાંક. હવે હે ને હોટલે આપણે નાવાનું હે, કેમ કે આપણે હે ને ગાડીમાં કામ કરાવ્યું થોડું ઘણું, એના હિસાબે હે ને આપણે હમણાં ટાઈમ નહોતો જતો. 3-4 દીથી આપણે હે ને ગાડી વાહે હતા ને અત્યારે આપણે હે ને ગાડી ભરીને હે ને આવ્યા. આપણે અત્યારે veraval કરીને ગામ આવે આપણે somnath પહેલાં, ત્યાં હે ને આપણે રાખી હોટલ હે. પણ હોટલ અત્યારે જ્યાં આપણે રાખી હોટલ હે ને બંધ હે. ને આપણે માણાવદરના હે ને સિમેન્ટ આપણે ભર્યો. હમણાં આપણે તમને ખબર જ છે કે કાયમી 24 કલાકની હે ને એક ટ્રીપ કરીએ, એમટી ગાડી હે ને સિમેન્ટમાં આપણે હાકીએ. તો અત્યારે આપણે કઈ જગ્યાએ હે એ આપણે હે ને બતાવી દઈએ. ને અત્યારે આપણે થોડું ઘણું હવે કામ હે ગાડીમાં કરવાનો, એ કરી નાખીએ. તો મિત્રો આજે હે ને અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરી, 1:32 થઈને ડિસેમ્બર 1 ને આપણે હે ને અત્યારે જો somnathથી હે ને પેલા હે 25 કિલોમીટર આપણે veraval કરીને ગામ આવે ને ત્યાં આપણે હે ને હે. મિત્રો અત્યારે જ્યાં આપણે veraval હે ને ગામ આમ સાઈડમાં રહી જઈને આપણે હાઈવે ઉપર હે somnath junagadh ને જય શ્રી વડવાળા હોટલ આવે ને ગાડી જ્યાં આપણે અહીંયા હે ને ઊભી રાખી, કેમ કે હે ને આપણે અહીંયા હોટલ આ પહેલાં હતી ચાલુ, પણ અત્યારે હવે હમણાં હે ને બંધ કરી દીધી હોટલ, એટલે અત્યારે અહીંયા કંઈ હે નહીં જમવા બમવાનો, હોટલ બંધ હે. પણ આપણે અહીંયા ગાડી રાખીએ કેમ કે ખુલ્લું હે ને પટ હે ખુલ્લો ને બીજો બધી અહીંયા હે સાંઈ એકલા, એટલે હે ને ગાડી રાખીને હજી એક આપણા મિત્ર હે ને વિજયભાઈ આવે ગાડી ભરીને, એની આગળ શર્ટ તૈયાર હે, આવે એટલે એ બતાવીને આપણે હવે આજે હે ને તારપત્રી આપણે આ ખોલી નાખવી, કેમ કે હવે હે ને વરસાદ વહી ગયો એટલે મજૂર લોકોને હે ને સિમેન્ટ ભરવામાં તકલીફ થઈ, એના હિસાબે હે ને આપણે આજે તારપત્રી આ ખોલવાની છે. આપણે ડેકર આમ હે ને ખોટું બનાવ્યું મહિના દી હતું, કેમ કે પાછો હે ને વરસાદની આગાહી હતી એટલે આપણે પછી બનાવી નાખ્યો. અને મિત્રો જે અત્યારે આપણે હે ને સિમેન્ટ ભર્યો, આ હાથી સિમેન્ટ અમારે ranavav હાથી સિમેન્ટ કંપની હે ને સિમેન્ટને આવી ને અહીંયા મોરાસાથી આપણે આ હે ને લોડિંગ કર્યો, અહીંથી 10-15 કિલોમીટર હે ને ગામ થાય ને પીપીસી સિમેન્ટ હે ને આપણે લોડિંગ કર્યો ગાડીની અંદર 12 ટન હે ને આપણે ભરેલો હે. અને મિત્રો ત્યાં સુધીમાં હે ને આપણે જ્યાં નારા કાઢી નાખીએ, પછી વિજયભાઈ આવશે એટલે એને હે ને તારપત્રી એને ખોલી નાખવાની છે ને આપણે એ ખોલવાની છે. ને આપણે મિત્રો જ્યાં હે ને રેગજીન હજી આજે ખેરે નવું હે ને લીધો તો, કેમ કે જ્યાં આમાં એવી હે ને ક્યાંક કટોકટી હોય ને એટલે જ્યાં હું ઉપર ચડીને એટલે બતાવી, કેમ કે આપણે હે ને આ નવું હજી હમણાં લીધું 5000નો હે ને રેગજીન આવે, 5000 6 4500 જેવું રેગજીન. આમાં ટીપી હે ને પાણી ન જાય પણ હાસવવું પડે. પણ આપણે હે ને હમણાં જો એક કટોકટીમાં હે ને ગામડામાં ગયા હતા ખાલી કરવા, ત્યાં હે ને ગાડી ઉપર અડી ગઈ હતી, એના હિસાબે જો ફાડી નાખ્યો. હવે એનું હે ને કંઈક કરવું જ હશે, કેમ કે અત્યારે તો હવે ચોમાસું ન એટલે વાંધો ન આવે, એના હિસાબે જ હવે હે ને આપણે ખોલી નાખીએ, કેમ કે વરસાદ ન આમાં જવાનું હોય પાછા એવા કટોકટીવાળા રસ્તામાં, એટલે હે ને ફાડી નાખે તાર પતરા. પાછો આપણું ડેકર હે ને થોડુંક ઊંચું હે ને બની ગયો.
તો મિત્રો ત્યાં સુધી એમ જો આપણે હે ને બધાય નારા કાઢી નાખ્યા ને હવે હે ને ઉપરથી હકલવાના હે ને પછી આપણે tadpatri હકલી લેવો ને જ્યાં આપણા મિત્ર હે ને આવી ગયા વિજયભાઈ. આપણા હે ને મિત્ર હે એ અહીંથી હે ને લોકલ હાકે એમ તે અમે ભાઈ એવી તો હે ને અમારી 25-30 ગાડી હાલે porbandar ને, તો એને હે ને ડેકર ખોલવાનો હે ને આપણે જ્યાં નારા કાઢી નાખ્યા. તો મિત્ર જ્યાં આપણા વિજયભાઈ આવી ગયા, સેલિબ્રિટી માણસ હે આપણા મિત્ર.
અમે ભાઈ, અમે સેલિબ્રિટી ને તમે હે સેલિબ્રિટી ભાઈ, અમે તો ડ્રાઈવર માણસો હે ભાઈ, સીધા સાધા.
હા હા, તો હાલો ડેકર ખોલવું ને હવે.
હાલો હાલો, સા લેવો, નાસ્તો
ચા લેવા? ચા મિત્ર આપણે હે ને મગાવી હતી, કેમ કે અમે ખાઈ લીધો તો વહેલો ભરવા ગયા હતા એટલે.
લેવો, પાણીની બોટલ લેવો, વેફર લેવો.
ને હવે હે ને અમે ચા પાણી પીને પછી બે ભાઈઓ ખોલી નાખીએ ડેકર. મિત્ર હે ને જો ચા આપણા હાથો વિજયભાઈ લઈ આવ્યા ને હવે આપણે ચા પાણી પી લઈએ ને પછી હે ને હકલી લઈએ. મિત્રો આપણે હે ને ચા પાણી પી લીધા ને ગાડીને હે ને ઉપર ચડી ગયા. હવે આપણે નારો એક સાઈડમાં હે ને અહીંયા ભેગો કરી દઈએ ને પછી ત્યાર પછી આપણે હકલી લઈએ ને ત્યાં સુધી વિજયભાઈ એની ગાડીને નીચેથી નારા કાઢે. તો મિત્રો જ્યાં આવી રીતે હે ને આપણે ડેકર ખોલી નાખ્યો ને નીચે હે ને બધાય નાખી દીધા, કેમ કે નીચે હે ને હરખા હકલ આવી આડાવડા હોય, ઉપર હરખો હે ને હકલવાનો મેળ ન આવે, કેમ કે પાછો આપણે કાંઈ બાંધવું ને ખોલવું ના, તો હવે વરસાદની આગાહી જો લગભગ હે આવશે તો પાછો નાખી દઉં, નકર હરખા હકલીને આપણે હે ને ખાસવીને મૂકી દઉં ને વિજયભાઈ આપણા કાઢે નારા. તો મિત્રો જ્યાં આપણે હે ને ઓલી બાજુ નાખી દીધા ને આ પ્રકારથી હવે આપણી ગાડીનો લોક આવે ને વિજયભાઈ જે એક નીચે નાખી દીધો, બેયને ત્રણ ત્રણ tadpatri હે ને નાખેલી હતી તો એ નીચે નાખે પછી નિરાતે હે ને હકલી લેવો. તો મિત્રો વિજયભાઈને હે ને તાડપત્રા નીચે નખાઈ ગયા ને એનો આ પ્રકારથી ગાડીનો હે ને લોક આવે. આ મિત્રો લાકડા કેબિન હે ને સારી તડકામાં હે ને તપે નહીં, આમાં શિયાળો એ તો ઠંડી એટલી ન લાગે ને આ ટકી જે બોડી કેબિન આવે એ ઉનાળામાં હે ને બહુ તપે ને શિયાળામાં બહુ હે ને ઠરે રાતે. તો મિત્રો ઉપરથી હે ને જો આમાં નીચે નાખી દીધા ને હવે આપણે સાઈડમાંથી હે ને વિજયભાઈ કેમ કે પડદા માર્યા હતા, વરસાદ હતો એટલે એના કેમ કે આ મારી જાય ને એટલે હે ને ક્યાંય સાઈડમાં તરું હોય નાના મોટી તો હે ને પાણી ન જાય, એના હિસાબે હે ને મારવા પડે. આમાં પાસે લાકડાનો હે ને થાઠો હે એટલે આ હવે હે ને કાઢી નાખવા. તો વિજયભાઈ ઓલી બાજુ નારા કાઢે ને આપણે આ બાજુથી કાઢીએ. મિત્રો જ્યાં આવી રીતે હે ને નાખ્યા હતા આપણે પડદા સાઈડમાં, એટલે પાણી ક્યાંય થાથું નવું હે એ છતાંય હે ને પાણી ક્યાંય જાય નહીં, કેમ કે સિમેન્ટમાં જ હે ને આ 12 મહિના આપણા મિત્ર વિજયભાઈની ગાડી હાલે ને આપણે 12 મહિના હવે સિમેન્ટમાં જ હે ને હાંકવાની છે. ના નારા પાછા ઉપર જાળીના હે ને મારી દેવું, કેમ કે નકર ઓલા હે ને ખેખરા રાખે, કેમ કે પાછો હજી વરસાદની આગાહી છે એના હિસાબે આપણે છે ને ઉપરની જાળી કાઢી ના. આમાં આ હે ને પડદા કાઢવા હતા એટલે એ નારા ખોલવા પડે એમ હતા, કેમ કે હુકોમાં દોરી હે ને મારીને માર્યા હતા, જ્યાં લાલ કલરની દોરી છે ને હવે પાછી આપણે જાળી મારી દેવું.
હા, હજી સર્વિસ અહીં કરવાની છે બે ગાડી, કેમ કે આપણી ગાડી છે ને એવી ભરી સર્વિસ કરાવી ના, તો હવે આપણે ડેકર ખોલી એટલે સર્વિસ છે ને નિરાતે કરાવી નાખશો. તો મિત્રો હવે છે ને આપણે 5-10 મિનિટ પોરો ખાઈ લીધો ને હવે છે ને તારપત્ર આપણે નીચે નાખીને છે ને હકલી નાખીએ. તો મિત્રો આપણે વિજયભાઈના તારપત્રા છે ને જ્યાં બધા હકલી લીધા, 3 ને 2 ઓલા સાઈડના પડદા હતા એ આપણે હકલેલા ને પછી છે ને આપણે બાકી પછી એના એક જો હકલાઈ જાય એટલે પછી છે ને આપણે હકલી લઈએ, આપણી 3 તારપત્રી છે. તો મિત્રો વિજયભાઈના તારપત્ર હકલાઈ ગયા. પાછો આપણે અડધી કલાક પોરો ખાધો તો કેમ કે તડકો છે ને અત્યારે ફૂલ છે ને, રાતે ઠંડી પડે. તો હવે આપણા છે ને હકલી લઈએ, 3 છે આપણા. તો મિત્રો આપણે છે ને એક હકલ લીધો, એક બાકી ને હજી આ બીજી બાકી. જ્યાં આપણે છે ને રેગજીન નવું લીધો તો આજે આપણે છે ને આમ ગામડામાં ગયા હતા એટલે જ્યાં છે ને ફાટી ગયો નવે નવું, હજી છે ને મહિનો દી થયો. હજી આપણે બોણી છે ને કરી નથી, ખાલી નાખીને રાખ્યો તો વરસાદ તો આવ્યો નહીં, એટલે લેવા નકર દેવા ગયા છે ને નવે નવી છે ને ફાડી નાખી. એના હિસાબે હવે છે ને આપણે હકલી લેવા, એટલે વરસાદ આવે ને તો અહીંયા હવે છે ને પાછા આપણે નાખશું. તો મિત્રો બે ગાડીના તારપત્રા છે ને જો હકલાઈ ગયા. હવે આવી રીતે જો નાળો આપણે નીચે છે ને નાખી દીધો અને વિજયભાઈ બાંધે એટલે આપણે છે ને ખેંચી લેવું, એટલે નીચે નાખીને હકલવાય ને તો આવી રીતે હકલાઈ જાય હરખા, બાકી ઉપર છે ને હરખા હકલાઈ નહીં, ઘરું રહી જાય. હવે એ બે તારપત્ર છે ને આપણે આ જૂનો છે ને ઓલા બે નવા છે, એ આની વચ્ચે આમ રાખી દઉં ને પછી આ ઢાંકી દઉં, એટલે તડકાના છે ને માર ન પડે, નકર તડકાના છે ને તારપત્રા ઓલા તૂટી જાય પછી ગરમ થાય એના હિસાબે. તો મિત્રો આપણી ત્રણે ત્રણ તારપત્રી છે ને ચડી ગઈ ને હવે પછી વિજયભાઈને ચડાવી દઉં. ને જ્યાં આવી રીતે આપણે છે ને નીચે ઢાંકી દીધો, ડબલ ઓલો થઈ જાય. ને હવે પાછો આ પીળો આમ ઢાંકી દેવો ને એની ઉપર સફેદ ઢાંકી દેવો, એટલે છે ને આપણા રેગજીન આ બે નવી છે એટલે આ રેગજીનમાં છે ને આ હાવ નવું છે, એટલે આમાં કંઈ છે ને થાય નહીં, નકર તડકાનું તપે એટલે છે ને પતી જાય પ્લાસ્ટિક. તો મિત્રો જ્યાં આપણે છે ને હરખો જ્યાં આવી રીતે છે ને જ્યાં બાંધી દીધો, આ રેગજીન પીરાની નીચે અંદર રાખ્યું અને એની પાછું પીરું યાની છે ને આમ જ્યાં રાખી દીધું, એટલે આ એક જૂની છે. હવે આમાં ગમે એવો તડકો વરસાદ પડે તો આમાં કંઈ થઈ જાય વાંધો નહીં, કેમ કે ઓલા નવા બે જે છે એ હસવાઈ દે. ને આવી રીતના જે ચોકડી મારીને છે ને આપણે બાંધી દીધું એટલે તારપત્રી આમ આગળ ન આવે. હવે એક વર્ષ સુધી આમને આમ રાખવી હોય ને તો આમને આમ જે રહે સરખી. એટલે આવી રીતના જે આપણે બાંધી દીધું ને આપણે સિમેન્ટ ભરી 240 બેગ છે ને આપણે હે 50 કિલોની એક બેગ આવે, આમાં 12 ટન આપણે ભરેલો છે. તો મિત્રો આપણા તારપત્રા છે ને જે ઉપર સરખા કમ્પ્લીટ કરી લીધા ને હવે આપણે વિજયભાઈના છે ને તારપત્રા જો ઉપર ચડાવીએ. વિજયભાઈ ઉપર ચડી ગયા તો આપણે જે આવી રીતે છે ને નીચે બાંધી દીધા ને હવે ઉપર વિજયભાઈ ખેંચી લે છે ને આપણે અહીંથી થોડોક ધક્કો છે ને દેહો ને પછી આપણે આમાં જાળી મારવાની છે તો જાળી પછી મારી દઈએ. મિત્રો જે આપણે છે ને આ પ્રકારથી જાળી આમાં મારી દીધી એટલે હવે છે ને ડેકર ખખડે નહીં, ભતાના અને તેને ઢીલા ન પડે ને આપણે જ્યાં જાળી એમને એમ છે ને મારીને રાખી.
અને મિત્રો જો આવી હાલત છે ને આપણે થઈ ગઈ ને હવે આપણે છે ને નાવું, કેમ કે આપણે હાલત છે ને હાવ જો ખરાબ થઈ ગઈ. તો મિત્રો અત્યારે 4:01 છે ને જો થઈ ગઈ. આપણે બપોરના છે ને આવ્યા હતા ને અત્યારે છે તો આપણે કમ્પ્લીટ કરી લીધું ને આપણા વિજયભાઈ હોઈ ગયા. 3-4 વાર અમે છે ને પોરો ખાતા ખાતા કામ કર્યું, કેમ કે ગરમી બહુ હતી ને આપણે ખાલી કરવાનું કંઈ મોડું નથી થતું. 100-150 કિલોમીટર જવાનું છે. હવે જો આપણે છે ને બાથરૂમ આ તે બધી છે ને સુવિધા છે, તો નાવા ધોવાની આપણે નાહી લઈએ. અને વિજયભાઈ આપણે રીએ કેશોદ, એટલે એ છે ને રાતે ઘરે જાહે, એ ત્યાં નાહી ધોઈને જમીન નિરાતે નીકળશે. એનું ઘર રસ્તામાં આવે ને આપણું ઘર નતા આવતું, તો આપણે અહીંયા નાહી લઈએ ને પછી છે ને હાલતા જ થઈએ આપણે. તો મિત્રો કમ્પ્લીટ આપણે છે ને નાહી ધોઈને જ્યાં આવી ગયા ને હવે છે ને આપણે અહીંથી પાણી પાણી ભરી લઈએ, કેમ કે પીવાનું પાણી છે ને સારું આવે ને. આપણા વિજયભાઈ જે છે ને ગાડીમાં સિમેન્ટ ઉખાડે, કેમ કે ઓલા પડદા માર્યા હતા એટલે છે ને જામી ગયા. એ હવે ઘરે છે ને કેશોદ રોકાઈ ગયા છે. કેશોદ અહીંથી છે ને 80-90 કિલોમીટર જેવું, 80 કિલોમીટર જેવું થતો હે. હવે આપણે આગળ છે ને ચા પાણી પીએ, કેમ કે આ હોટલ તો છે ને બંધ છે. ખાલી આપણે અહીંયા નાવા ધોવાની બધી તો એ છે ને સુવિધા છે. અહીંયા બાપાની હોટલ છે, પાણી કાયમી છે ને ટાંકો ભર્યા રાખે, એટલે છે ને વાંધો ન આવે અમારે જ્યાં આવી રીતે મિત્ર. કેમ કે ઘરે તો છે ને હવે આપણે કંઈ જઈએ કંઈ નક્કી નથી. મહિનો છે ને દોઢ મહિના થવા આવ્યો આપણે ઘરે થઈ આવ્યા. અહીંથી જ આપણે ડેઈલી છે ને ગાડી હાકીએ મિત્રો. નાવા ધોવાનું આપણે હોટલમાં, ખાવા પીવાનું હોટલમાં, ને કપડાં આપણે કંઈક હાથે ધોઈ નાખીએ ને કંઈક આપણે છે ને ધોબી આવે હોટલે તો આપણે ધોબીને છે ને દઈ દઈએ, એટલે આપણે ઘરેથી થેલો છે ને પેક કરીને જ આવ્યા કપડાં બધા લઈને, એટલે છે ને વાંધો ન આવે. ને આપણે અત્યારે માણાવદરનો છે ને લોડિંગ કરેલો છે, તો આપણે પીવાનું પાણી ભરી લઈએ ને પછી હાલતા થઈએ ને આગળ ચા પાણી પીવા ક્યાંક છે ને ગાડી આપણે ઊભી રાખશું. હવે આગળ ટોલ નાકો આવે ત્યાં હોટલ આવે ત્યાં ચા પાણી સારી જરે તો ત્યાં હવે ચા પાણી પીવું આપણે. તો મિત્રો જ્યાં આપણા વિજયભાઈ હાથ પગ હે ને ધોયા ને એ કઈ ક્યારના હે ને સિમેન્ટ જ્યાં સો પતામાં બધા જામી ગયા તો એટલે એ ઉખડતા હતા. ને હવે જ્યાં ટાટો પર હે ને થઈ ગયા, કેમ કે બપોરે તડકો હતો વધારે. તડકાને મિત્રો હે ને રોકી ગાડી હકાઈ નહીં, ગાડીને માર પડે ટાયરમાં, એન્જિનમાં અને બધાયમાં હે ને આખી ગાડીમાં માર પડે તડકાનો. એટલે અત્યારે ટાટા પોરને હાકી એટલે હવે હે ને વાંધો ન આવે, કેમ કે આપણે કિલોમીટર જાજા હોય નહીં, 100-150 કિલોમીટરની અંદર હોય તો પીવાનું પાણી જ્યાં અહીંયા આવે ટાંકામાંથી ને વાં જ્યાં નાવા ધોવાના બાથરૂમ તો બધી છે, તો આપણે છે ને નાહી ધોઈ લીધું હવે પાણી પાણી ભરીને પછી હાલતા થઈએ. તો મિત્રો ટાઈમ થઈ ગયો 4:44, એટલે 5 વાગવામાં હે ને 15 મિનિટની વાર. ને હવે હે ને જ્યાં આપણે હાલતા થઈ ગયા ને વિજયભાઈ આપણે મોર હે. અને મિત્રો સુરત દાદા ગયા ત્યાં હવે આથમો આથમો હે, કેમ કે અત્યારે હે ને શિયાળો હે એટલે 6 વાગ્યામાં અંધારો થઈ જાય. ને તડકો પાછો હે ને જ્યાં સીધો સામે આવે હે, આંખ ખુલવા નથી દેતો. ને આપણે ગૂગલ મેપની અંદર હે ને વંથલી માર્યો આપણે આ સીધો હાઈવે હે junagadh somnath junagadh વાળો, ભાવનગર somnath junagadh વાળો. Somnath આપણે હવે 20 કિલોમીટર પહેલા હે ને વંથલી અહીંથી 93 કિલોમીટર થાય ને 15-20 કિલોમીટર ત્યાંથી માણાવદર થાય, 20-25 કિલોમીટર જેવું થઈ જાય માણાવદર વંથલીથી. આપણે વંથલીથી ડાબી બાજુ હે ને ટર્ન મારવાનો હે માણાવદર તરફ.
આપણે સિમેન્ટ હે ને ભરીને જઈએ જ્યાં આપણે આ માણાવદર વંથલીથી. તો મિત્રો આપણે હે ને આ રસ્તો ખાલી 3 કલાક છે ને આપણે ડ્રાઇવિંગ આમાં કરવી પડે, આમ સારું. પછી રાતે હે ને ખાઈને જમીન હોઈ જવાનો. એટલે પછી હે ને મિત્રો આપણી ગાડી હવે કાલે સવારે ખાલી થઈ જાય. અત્યારે અમે બપોરે હે ને 11 વાગ્યાના ભરીને નીકળી ગયા, પણ આ તો તડકો હતો એટલે આપણે રાખી દીધી. અત્યારે દાદાપોરને ઉપાડી. હવે 3 કલાકના આપણે ખાલી રસ્તો હે. આમ લોકલમાં હે ને મિત્રો મજા, તમારે ગાડી આપણે હે ને આમાં હાંકવી ન પડે. નિરાતે 3-4 કલાક તો માન હે ને તમારે હાંકવાની. આપણે હાંકીએ 3-4 કલાક ને રાતે જમીન નિરાતે પાછી જમવાની જ કઈ ઉપાધિ નહીં. લાઈનમાં જે આપણા જૂના મિત્રો હોય એને આપણે ખબર હશે કે લાઈનમાં કેવી ઉપાધિ થાય. લોકલમાં આમ એક રીતે હે ને સારો જમવાનો ટાઈમસર તમને હે ને જડી જાય અહીંયા. ને પરમિટમાં હે ને કઈ નક્કી ન હોય, 2 વાગે કઈ 3 વાગે તોય આપણે મોરો ખાવાના એવા હે. એટલે 11-12 વાગે આપણે ખાઈએ, પણ ખાવા પીવાની કઈ ઉપાધિ નહીં. તો હવે રાતે આપણે હે ને હોટલે ગમે ત્યાં ગાડી રાખી દેવો, કા પછી આપણે હે ને જગ્યાએ વયા જાહો. મજૂર સવારે આવશે આપણે સિમેન્ટ ખાલી કરવા વાળા, અને આપણી ગાડી હે ને સવારે ખાલી થાહે. તો હવે આગળ આપણે જઈએ, વિજયભાઈ આપણે આગળ જઈને ચા પાણી પીએ. તો મિત્રો આપણે હે ને સુંદરપરા ગામથી 1-2 કિલોમીટર પહેલા હે ને ટોલ નાકાથી 1 કિલોમીટર પહેલા આપણે એના ગાડી રાખી. somnath હે ને કરીને હોટલ આવે, somnath ટી સ્ટોલ. અહીંયા ચા પાણી હે ને આપણે પીવા, કેમ કે વા હોટલ બંધ હતી. તો આપણે ને આપણા મિત્ર વિજયભાઈ પાછળ આવી ગયા. તો બે ભાઈઓ અમે જઈએ ને ચા પાણી હે ને પી લઈએ. તો મિત્રો આપણા વિજયભાઈ હે ને ટાયર ચેક કરે ને આપણે હે ને ટાયર ચેક કરી લીધા. ને જે આ પ્રકારથી અહીંયા દુકાન હે ને આવેલી છે ટોલ નાકાથી પહેલા, somnath પાન ટી સ્ટોલ કોલ્ડ ડ્રિંક, ચા પાણી અહીંયા એક નંબર બનાવે. તો મિત્રો હે ને ચા આવી ગઈ ગરમા ગરમ, એક નંબર હે. તો હવે આપણે હે ને ચા પાણી પી લઈએ. તો મિત્રો 5 ને હે ને 6 થઈ ગઈ, 5:30 છે ને વાગી ગયા ને હવે આપણે પાછા હાલતા થઈ ગયા ચા પાણી પીને. વિજયભાઈ આપણા મિત્ર આગળ હે ને ટોલ નાકાથી આપણે સુંદરપરા વાળા ટોલ નાકાથી અડધો કિલોમીટર આપણે પેલા હે. તો મિત્રો આપણે હે ને સુંદરપરા વાળો ટોલ નાકો પાસ કરી લીધો ને 255 રૂપિયાનો હે 6 ટાયરનો. સુરત દાદાને અત્યારે જે એક નંબર હે ને વ્યૂ આવે, કેમ કે હવે આથમવાની તૈયારીમાં હે સુરત દાદા. તો મિત્રો અત્યારે હે ને 5:56 થઈ ગઈ ને જો સુરત દાદા અત્યારે હે ને આથમી ગયા, કેમ કે અત્યારે હવે શિયાળો હે એટલે 6 વાગ્યામાં હે ને અંધારો થઈ જાય ને આપણે અત્યારે veraval બાયપાસની અંદર હે somnath આપણે પાસ કર્યો. હવે અહીંથી junagadh હે 80-90 કિલોમીટર જેટલો હે, 80 કિલોમીટર.
તો મિત્રો, આપણે હે ને જ્યાં veravalના બાયપાસ પાસ કરી લીધા ને જ્યાં ડાબી બાજુ આમ સીધો સિટીમાં હે ને રસ્તો જાય. તો મિત્રો, veraval બાયપાસ પાસ કરીને જ્યાં ટોલ નાકો આવે આપણે ધારી ગામ કરીને આવ્યું ત્યાં ને somnath પેલા એ હે ને સુંદરપરા આવે, એ અહીંથી 25 કિલોમીટર રેન્જમાં પાછો હે ને બીજો ટોલ નાકો આવી જાય. આ 345 રૂપિયાનો હે 100 ટાયર ગાડીનો. અને મિત્રો, અત્યારે હે ને એવું ના જેટલા આમાં કમાઈએ ને એટલે પાસે હે ને જવા કઈ હે. અત્યારે ટોલ નાકા છે ને પૂરું નથી કરતા. અત્યારે ટોલ નાકા વાળા પૂરું ન કરવા દે, કેમ કે ટોલ નાકા છે ને મહિને આટલા ના આવી જાય, જેટલી આવક હે એથી પાછી અડધા હે ને જવા ગઈ હે. એટલે અત્યારે બધા જે જોવે એને એમ હોય કે ભાઈ આને ચોખ્ખા રૂપિયા વધે, તો ચોખ્ખા રૂપિયા નથી વધતા, કેમ કે મજૂરી ને આ ને તેન હે ને બધી આમાં લોકલમાં હે ને કાઢી નાખવાનો. 10,000 મજૂરી, પછી 4-5 હજાર રૂપિયા કમિશનનો. ને ગયા મહિને હે ને ઓલો પાછળનો જે મહિનો મિત્રો ગયો ને આપણે ખાલી 19 દી હે ને ગાડી આવેલી, 19-20 દી આજ પાટે 28,400 રૂપિયાના હે ને ટોલ નાકા આવ્યા આપણે. આગળ હું બતાવું, આપણા એપમાં હે ને જે ફાસ્ટેગ નો આવે એપ, એમાં હે ને બધી સ્ટેટમેન્ટ નીકળી જાય મહિનાનો. તો એ આગળ હે ને હું બતાવી સારા 28,000 ના હે ને 19 દિવસમાં ટોલ નાકા આવ્યા રસ્તે. તો મિત્રો, જ્યાં આપણે બ્લેક બોક્સ નો હે ને આપણે ફાસ્ટેગ હે ને બ્લેક બોક્સ નો જે આ વાપરતા હોય ફાસ્ટેગ, એ હે ને આપણે આમાં એ એપમાં જ હે ને આપણે મહિના નીકળી જાય આપણો જે આ સ્ટેટમેન્ટ હોય એ, જ્યાં આપણો હે ને નામ આવી જાય આમાં ખોટી રણજીત જેના નામનો ફાસ્ટેગ હોય એ, ને પછી મોબાઈલ નંબર ને પછી હે ને ગાડી નંબર ને આપણું નામ. તો આમાં હે ને મહિનાનો સ્ટેટમેન્ટ બધું હે ને બતાવી દે તમને કે તમે કેટલાનો રિચાર્જ કર્યો મહિના ને કેટલા આપણા કપાના. જ્યાં ડેબિટ આપણા હે ને 28,420 રૂપિયા થયા. તો મિત્રો, જ્યાં આપણે હે ને 1 તારીખથી હે 1 નવેમ્બર 2025 ત્યાંથી મહિનાનો હે ને નીકળે આમાં સ્ટેટમેન્ટ, એમાં જેટલા ડેલી હોય એ બધી હે ને તારીખ આ તે બધી કેવું ટોલ નાકું કઅહીંયા કપાણો ટાઈમ આ તે બધી હે ને બતાવે. જે 26 તારીખ સુધીનો હે ને આપણે બતાવે, કેમ કે 26 તારીખ 1થી 26 તારીખ સુધી આપણે હાલી ગાડી એટલે બધું હે ને આમ આવી જાય ઉપર બધું હે ને બતાવી દે. આપણે જે રિચાર્જ કર્યો એ બતાવે. જે આપણે 29,770 નો રિચાર્જ કર્યો ને 28,420 રૂપિયા હે ને મહિનાના કપાણા. તો મિત્રો, આટલા હે ને જે પાછી જાવક હોય, કેમ કે જેટલી આવક હોય એમાંથી અડધી પોણી તો હે ને વહી જાય, ખર્ચો આવી જાય મહિનાનો. લોકલ હાલો કે તમે પરમિટમાં હાલો, પરમિટમાં 2-3 ગણા રૂપિયા કમાતા હોય તો પાછી દોઢ ગણી હે ને આવક જાવક હોય આવકને બદલે.
એટલે આવું હે લોકલમાં જો મારે 19 દી હે ને ખાલી ગાડી આવેલી આપણી, તો 19 દીમાં ખાલી આ Somnath થી junagadh પાટો ને ક્યારેક આપણે ઉપલેટા જવાનું હોય તો આટલા સુધીમાં હે ને આપણે 19 દીમાં 28,420 રૂપિયાના હે ને ટોલ નાકા આવી ગયા. એટલે આવું હે મિત્રો, અત્યારે ચોખા રૂપિયા હે ને ગાડીમાં વધતા નથી, જેટલા આવે એટલા પાછા હે ને સામે ખર્ચો આપણે આવી જાય. તો મિત્રો 6 ને હે ને 20 થઈ ને અત્યારે આપણે પહોંચી ગયા ગરુની અંદર ને જો અત્યારમાં હે ને અંધારો થઈ ગયો, એટલે શિયાળામાં વહેલો દિવસ છે ને આથમી જાય ને સવાર વહેલી પડે. હવે અહીંથી વંથલી આપણે થતો હે 60-65 કિલોમીટર જેવું. તો મિત્રો અત્યારે 6:47 થઈ ગઈ ને આપણે જ્યાં પાણીધ્રા કરીને હે ને ગામ આવે ત્યાં આપણે હે ને ઊભી રાખી આપણે ને આપણા મિત્ર વિજયભાઈએ, કેમ કે આપણે હે ને ચા પાણી પીવા પછી વિજયભાઈ કેશોદ હવે અહીંથી થતો નથી કંઈ, કેશોદ હવે 10 કિલોમીટર થાય તો વિજયભાઈ અત્યારે ઘરે જાહે ને રાખી દે નિરાતે, સવારે વહેલા ઉપડશે તો આપણે ચા પાણી પી લઈએ. તો મિત્રો જ્યાં પાણીધ્રાના પાટીએ હે ને આપણે ગામ આવે ત્યાં હે ગાત્રા હોટલ, ચા બનાવે એક નંબર. તો હું ને વિજયભાઈ હે ને ચા પાણી પીએ બે ભાઈઓ. અને મિત્રો કૂતરો હે ને બિચારો ભીખો હતો એટલે આપણે બિસ્કિટ નાખી દીધા. આવી રીતના હોય એટલે હે ને 5-10 રૂપિયાના બિસ્કિટ નાખી દેવાય, કૂતરો બિચારો જ્યાં જરે ત્યાં. તો મિત્રો 7 હે ને વાગી ગયા ને આપણે ચા પાણી પીને હાલતા થઈ ગયા ને વિજયભાઈ આપણે મોર નીકળી ગયા ને આપણે ભગવાનને હે ને મનાવી લીધા ને ડાબી બાજુનો દરવાજો કરી દીધો પેક આપણે, કેમ કે અત્યારે હવે હે ને ઠંડીની સિઝન હે ને આ બાજુ junagadh ડિસ્ટ્રિક્ટમાં ઠંડી હે ને બહુ પડે. હવે આપણે હે ને આગળ ક્યાંક જમતો વંથલી પેલા હોટલ આવે. તો મિત્રો અત્યારે હે ને 7:24 થઈ ગઈ ને આપણે જ્યાં કેશોદ નો બાયપાસ છે ને પૂરો કર્યો, કેશોદ ગામમાં સીધો રસ્તો જાય. આપણે જ્યાં અત્યારે કેશોદ ગામનો હે ને બાયપાસ પૂરો કર્યો ને આપણા મિત્ર વિજયભાઈ હતા, અરે ઈ હે ને કેશોદ જઈએ એટલે કેશોદ ઈ હે ને અત્યારે રોકાઈ ગયા. હવે નિરાતે ઈ હે ને સવારે વહેલા નીકળી ગયા હે, એને junagadh નો હતો ને આપણે માણાવદર હે એનો ઘર અહીંયા આવે એટલે ઈ રોકાઈ ગયા. ભાઈ કાલે પાછા આપણે ભેગા થાહો ઈ આપણા મિત્ર વિજયભાઈ ને. હવે આપણે હે ને અહીંથી વંથલી 30-35 કિલોમીટર જેવું હે, આપણે જવાનો હે માણાવદર. માણાવદર હવે 60-65 તરફ જેવું હે અહીંથી કેશોદથી. તો મિત્રો અત્યારે હે ને 10:34 થઈ ગઈ ને આપણે હોટલે હે ને કંઈ આવી ગયા હતા ને આપણે હવે વંથલીથી પેલા કણજા ગામ આવે ત્યાં હે ને ભીગા જય વછરાજ રેસ્ટોરન્ટ કણજા, જ્યાં હોટલ છે આપણે સર્વિસ રોડમાં હે ને આવી અડધો કિલોમીટર પહેલાં આપણે ઉતારવી પડે. આ કણજિયા ચોકડી થઈને ગાડી જ્યાં આપણે અહીંયા રાખી. તો હવે હે ને મિત્રો આપણે જમી લઈએ ને પછી આપણે ઠેકાણે વૈયા જઈએ માણાવદર. આપણે કંઈ એના હે ને અહીંયા આવી ગયા હતા, પણ આપણે ભૂખ મોડી લઈ ગઈ હતી એટલે હે ને હવે આપણે જમવા જઈએ.
તો મિત્રો, જે આ પ્રકારથી હે ને હોટલનો વ્યૂ હે, જય વછરાજ પરોઠા હાઉસ એન્ડ રેસ્ટોરન્ટ. તો મિત્રો, આપણે હોટલની અંદર આવી ગયા ને આ પ્રકારથી જો હોટલનો અંદરનો વ્યૂ છે અને જમવાનો એક નંબર એકદમ દેશી હે ને બનાવે. તો મિત્રો, જમવાનો હે ને આવી ગયો. આપણે હે ને મગાવ્યો ઓળો, દહીં, માખણ, પછી રોટલો ને સંભારો ને છાશ ને એવું હે ને બધી હે. તમારે જે ખાવું હોય એ હે ને બનાવી દેવામાં આવે ઓર્ડર મુજબ. તો મિત્રો, ત્યાં 11 ને 12 થઈ જાય ને આપણે હે ને જમીને હાલતા થઈ ગયા ને આપણે હવે હે ને આગળથી અડધો કિલોમીટર આગળથી હે ને હાઈવે ઉપર આપણે હે ને ચલાવી લેવો, કેમ કે ખાવા હે ને આપણે નીચે ઉતારી દઈએ હોટલે. હવે માણાવદર હે ને 30 કિલોમીટર રહ્યો, 27 કિલોમીટર. તો મિત્રો, આપણે હાઈવે ઉપર ચલાવી લીધી somnath junagadh વાળા ને હવે આપણે 3.5 કિલોમીટર પછી હે ને ડાબી બાજુ ટર્ન મારવાનો છે. આપણે somnath junagadh વાળો હાઈવે ઉતરીને પછી સીધો આપણે આવી ગયા છે ડબલ પટ્ટી રસ્તો માણાવદર કુતિયાણા વાળો. તો મિત્રો, આપણે જ્યાં junagadh somnath વાળો હાઈવે છે ને ઉતરી ગયા ને વંથલીનો જ્યાં અહીંયા બોર્ડ આવ્યો. આપણે વંથલી ગામની અંદર છે ને અત્યારે છે. આગળથી પાછો હજી ડાબી બાજુ ટર્ન આપણે મારવાનો રહે. તો મિત્રો, અહીંથી પાછો આપણે છે ને ડાબી બાજુ ટર્ન મારી લેવો ને આ સીધો પાછો ઓલા હાઈવે ઉપર જાય સીધો junagadh. તો ત્યાંથી આવવું હોય તો અવાય. ને આપણે અહીંથી જ્યાં પાછો ડાબી બાજુ ટર્ન માર્યો ને આ હવે સીધો રસ્તો જાય વંથલી ગામમાં. વંથલી ગામ જ છે આ, જ્યાં સામે ગેટ દેખાય એ અંદર સિટીમાં જાય બજારમાં. ને આપણે અહીંથી પાછો જમણી સાઈડ ટર્ન મારવાનો. તો આપણે હે ને મિત્રો ત્યાં એ ગેટેથી જમણી સાઈડ ટર્ન મારી લીધો ને સીધો નકર હે ને ગામમાં વયા જઈએ આપણે. હવે આ સીધો રસ્તો જાય માણાવદર ને માણાવદરથી કુતિયાણા ને પાછો રસ્તો આપણે ભેગો થઈ જાય રાજકોટ porbandar વાળા રસ્તે. ને porbandar જવું હોય તો અહીંથી હે ને જવાય. અને મિત્રો, રસ્તો હે ને અતિશય ખરાબ હે, પણ આ તો આપણે હવે માલ ભરાણો એટલે હે ને આવવું પડે. બાકી રસ્તો હે ને હાવ એટલે હાવ હમણાં ખરાબ થઈ ગયો. તો મિત્રો, ત્યાં 12 ને 8 થઈ ને આપણે જ્યાં માણાવદરની અંદર હે ને પૂગી ગયા ને જ્યાં આપણે અહીંયા ચોકમાં હે ને રાખી, ટૂંકમાં આમથી જ્યાં આપણે આમ આવ્યા ને ગાડી અહીંયા સાઈડમાં હે ને રાખી. હવે મજૂર હે ને સવારે અહીંયા આવી જશે, કેમ કે આપણે હે ને અહીંનું કીધું હતું. અને આપણે હે ને માણાવદર ગામ જેમ સીધું રહી ગયું.